જય જોહાર, જય આદિવાસી. અમારા નવા બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. Jai Shri Ram Official. જોઈ શકો છો તમે મારા આદિવાસી મિત્રો, આ છે આપણી સરસ મજાનો આ બીજા ભાઈનો કપાસ છે. જોઈ શકો છો તમે, આપણો કપાસ નથી દર્શક મિત્રો. આ છે તુવર, સરસ મજાની એવી તુવર છે, જોઈ શકો છો તમે. અને અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. જુઓ તમે સરસ મજાની તુવર અને આ છે સરસ મજાની મકાઈ દર્શક મિત્રો, જોઈ શકો છો તમે સરસ મજાની એવી મકાઈ ને મકાઈમાં આવી ગયા છે ડોડા, સરસ મજાના એવા ડોડા આવી ગયા છે, જોઈ શકો છો તમે. સરસ મજાના એવા નંગલ પણ આવી ગયા છે અને સામે છે સાગડો, હાગડો છે મિત્રો. અને આ છે ખજૂર અને આ છે આંબલી અને સામે છે મિત્રો લીમડો, સરસ મજાનો લીમડો. અને અહીંયા સાગડો છે. હવે ફરી આપણે મકાઈમાં આવી ગયા છે, જોઈ શકો છો. જય જોહાર, જય આદિવાસી. જુઓ મકાઈમાં સરસ મજાની મકાઈ. અને હવે તમને હું બતાવવાનો છે, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોકમાં. જુઓ આમાં અમુક અમુક ડોડા આવવાનું ચાલુ થઈ ગયું છે, સરસ મજાનો એવા. અને ઉપર નંગલ થઈ ગયા છે, નંગલ નંગલ એ કહેવાય મિત્રો. તો અમે વચારે અધવચારે મકાઈમાં આવ્યા છે, જોઈ શકો છો તમે. અને સામે છે સીવણ, સરસ મજાની. અને જો તમે હવે ફરી અમે મકાઈમાંથી નીકળી ગયા અને હવે આમ છેડે ઊભા ઊભા બ્લોગ બનાવી રહ્યા છે. તો જુઓ તમે સરસ મજાના સામે પણ ડોડા છે. હજી પાકા નથી થયા દર્શક મિત્રો, પાકા નથી થયા ડોડા, હજી નાના એ હજી ડોડા થશે તો પણ આપણે બ્લોગ નોખો બનાવીશું. અટાણે તમને આટલો બ્લોગ હતો આપણો. અને મિત્રો અમારા જય શ્રીરામ ઓફિશિયલ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા આદિવાસી પરિવાર સુધી આ વિડીયો પહોંચાડો. તો જય જોહાર, જય આદિવાસી, જય રામાપીર, જય શ્રી રામ મિત્રો. તો જય દ્વારકાધીશ, જય જોહાર, જય આદિવાસી.